જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજે એક નવા વિડીયોમાં. વાસ્તુશાસ્ત્રમાં સુખ સમૃદ્ધિ માટે અનેક ઉપાયો જણાવવામાં આવ્યા છે અને મિત્રો, સુખ સમૃદ્ધિમાં વધારો કરવા માટે હળદરને પણ ફાયદાકારક કહેવાય છે. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં હળદરના ઘણા ઉપાયો જણાવવામાં આવ્યા છે. હળદરના કેટલાક ઉપાયો કરીને આપણે આપણા જીવનમાં ખુશીઓ લાવી શકીએ છીએ. હળદર રસોઈમાં વપરાતો મસાલો છે અને સાથે આયુર્વેદમાં શરીરને રોગોથી મુક્ત કરતું ઔષધિ ગુણ ધરાવતું તત્વ છે. લગ્નની વિધિમાં પણ પીઠી માટે પણ હળદરનો ઉપયોગ શુભ માનવામાં આવે છે, કારણ કે હળદર સુખ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. લક્ષ્મીજીની કૃપા હંમેશા આપણી ઉપર રહે તે માટે ઘરમાં દર ગુરુવારે સવારે ઘરની સાફ સફાઈ કર્યા બાદ દરેક રૂમમાં હળદરવાળું પાણી છાંટો. આ ઉપાય કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા વધે છે અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. ગુરુ ગ્રહની સમસ્યાવાળા વ્યક્તિને ગુરુવારે પાણીમાં એક ચપટી હળદર નાખીને સ્નાન કરવાથી તમારા જીવનના તમામ અવરોધો દૂર થઈ જાય છે અને ગુરુ બળવાન બને છે. જે લોકોનો ગુરુ ગ્રહ ઉચ્ચ પદ પર હોય છે તેમને જીવનમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડતો નથી. જો તમે માતા લક્ષ્મીજી અને પ્રભુ વિષ્ણુની અસીમ કૃપા મેળવવા માગો છો તો તમે એક તુલસીની ડાળ લઈને તેના પર લાલ દોરો બાંધી લો. ત્યારબાદ તેને હળદરની ડબ્બીમાં નાખીને પૂજા સ્થળ પર મૂકી દો. પછી બંને હાથ જોડીને માતા લક્ષ્મી અને પ્રભુ વિષ્ણુને પ્રાર્થના કરવી કે તમારી તમામ આર્થિક સમસ્યાઓ દૂર થાય અને તમારા પર હંમેશા એમની અસીમ કૃપા રહે. આ કાર્ય પૂર્ણ થાય એટલે તે તુલસીની ડાળને એકવીસ દિવસ સુધી તમારે તિજોરીમાં રાખી મૂકવાની રહેશે અને ત્યારબાદ તેને તમારી આજુબાજુ વહેતી નદીમાં તરતી મૂકી દેવી. તેના પર બાંધેલ લાલ દોરાને તમારા હાથ પર બાંધીને રાખવાનો રહેશે, જેના કારણે માતા લક્ષ્મીજીની અસીમ કૃપા તમારા પર બની રહેશે અને તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ બની રહેશે. આ સિવાય જો તમને કોઈથી ભય લાગતો હોય અથવા તો તમે બદલો લેવા ઈચ્છતા હોય કે પછી તમારી ઊંઘ ઉડી જતી હોય તો તેના માટે પણ અમે તમને એક ચોક્કસ ઉપાય જણાવીશું. આ માટે તમારે એક કાચની વસ્તુ લેવાની રહેશે અને તેમાં હળદર અને એક સૂકું મરચું મૂકીને હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો રહેશે.
આ પાઠ પૂર્ણ થઈ જાય ત્યારબાદ બંને હાથ જોડીને તમારે ઈશ્વરને પ્રાર્થના કરવાની રહેશે અને તમારી સમસ્યાને રજૂ કરવી. પછી તમારે લાલ મરચાંને સળગાવી દેવાનો. આમ કરવાથી તમારી બધી જ સમસ્યા દૂર થઈ જશે. જો કોઈ છોકરા છોકરીના લગ્ન ન થતા હોય તો જ્યારે કોઈ પૂજા હવન થાય ત્યારબાદ માથા ઉપર હળદરનું તિલક કરવામાં આવે તો તેમના વિવાહમાં આવી રહેલી દરેક બાધાઓ દૂર થઈ જાય છે અને તેના લગ્ન ઝડપથી થઈ જાય છે. જો ઘરના દરવાજાના ઉમરા ઉપર હળદરની રેખા બનાવી દેવામાં આવે તો તેના કારણે હળદરમાં એટલી તાકાત છે કે તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જાને આવવા દેતી નથી. જો તમને ખરાબ સપના આવતા હોય તો હળદરની ગાંઠને રૂમાલમાં લપેટી તેને સૂતી વખતે ઓશિકા નીચે રાખવાથી ખરાબ સ્વપ્નોમાંથી છુટકારો મળે છે અને તેની નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે. દર ગુરુવારે શ્રી ગણેશજીને એક ચપટી જેટલી હળદર ચડાવી દો. જો તમને વિવાહ સંબંધી કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો તે દરેક સમસ્યાઓ દૂર થઈ જશે. ઘરના મંદિરમાં ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીની મૂર્તિ પાછળ હળદરની પડીકી રાખી દેવાથી તમારા વિવાહ ઝડપથી નક્કી થઈ જાય છે. જો તમને તમારો મનગમતો વર નથી મળી રહ્યો તો રોજ સવારે સૂર્યને જળ અર્પણ કરતા કળશની અંદર જળમાં એક ચપટી હળદર ઉમેરી તે પાણી સૂર્યદેવને ચડાવવાથી તમારા મનની ઈચ્છા અનુસાર વરની પ્રાપ્તિ થશે. આ ઉપરાંત જ્યારે કોઈ ખાસ કામ માટે બહાર જવાનું થાય ત્યારે કપાળ પર હળદરનું તિલક અવશ્ય કરવું. જે કામ માટે ઘરેથી નીકળશો તેમાં સફળ અવશ્ય થશો. ઘરમાં જો નાની નાની વાતમાં કંકાસ થતો હોય તો ઘરની બહારની ચારે તરફ હળદરથી રેખા બનાવી દો. ઘરમાં સુખ શાંતિ ફરીથી છવાઈ જશે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો.